ઝીણા માણસ બીએ ધાપ કે દેવી આ કેસ કરશે, આમ થશે તેમ થશે, એટલે
હા,
હા, હું એ જ કહું છું કે જ્યારે તમે કહો છો, વાત કરી રહ્યા છો કે તમે વાહન બંધ કરાવવા છે, પરંતુ પોલીસ તંત્ર સાથે આવીને તમને તો ઉપાડી નાખી દેશે 2-4 કલાક માટે અંદર, બરાબર છે?
માણસ ના કરી શકે. હા હા હા, નાખી દે તમે શું કરી? હા, એ ભલે નાખી દે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ફરી પાછા ચાલુ થઈ જશે વાહન, તો શું આગળ શું કરશો તમે?
વાહન મારે અત્યારે હું આવી ફરિયાદ છે કે આ વાહન અત્યારે હવે ચાલુ થવા જોઈએ નહીં. જો તમારે સરકારને આટલી મારી વિનંતી છે.
તમે મને કહો હું આ એને ભલામણ કરું એમ કરીને પતાવત કરીને હાલ્યા જાય, નકા ધણીને લેવા રજૂ નથી રૂપિયા.
અચ્છા, બીજા કોઈ સામાજિક અગ્રણી હોય, કોઈ આગેવાન હોય ગામનો, એને પૈસા આપી દે ને એને આગળ કરી દે છે.
હા હા, મોટા અગ્રાણી ઈ જ અત્યારે હાલે છે. હા, ઈ જ અત્યારે હાલે છે એમ અત્યારે.
નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. અત્યારે bhachau તાલુકાના બંધડીમાં હું ઉપસ્થિત છું. અહીંયા થોડી વખત પહેલાં, લગભગ અડધા કલાક પહેલાં એક એક્સિડન્ટ થયો છે, જેમાં એક ગાય છે અને ગાયનું એક્સિડન્ટ થયું છે અને ઓવરલોડ વાહનો જે ચાલે છે એ ડમ્ફર દ્વારા ગાયનો પગ છે એ પગને ઈજા પહોંચાડવામાં આવી છે. હું આપને વિડીયોમાં દેખાડી રહ્યો છું. ગાયનો પગ છે એના ઉપર ટાયર ચડી ગયો છે, જે ડમ્ફર હતો એનો. અને ગાયના માલિક પણ અહીંયા ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
આપના હરીભાઈ ભચોભાઈ ચાવડા.
શું થયું છે ગાયને?
ગાયને અહીંયા ડમ્ફરવાર હણી ગયા ને ઓવરલોડ ગાડીઓ હાલે, બરાબર. એને 17 વાર કીધો તો એ દાદ દેતા નથી ને આ ગાડીઓ આમ ને આમ રસ્તો એક તો ખરાબ છે, અહીંયા બાળકો અમારા નિશાળે જાય એને પણ તકલીફ થાય, બરાબર. આને તંત્રને કેટલી વાર કીધો પણ આ લોકો કોઈ ધ્યાન દેતા નથી, જે હોય તે.
ગાય એકલી જ હાલી જતી હતી કે ગાયને?
ગાયામાં હાલી જતી ટોરામાં, આડું હતો પણ એ વાંસ પાછળ ગયો તો દોડીને ગાડે ઓલા ડમ્ફરવાળા નીકળી ગયા અને વાહ મને હા હણી વાર ભાગી ગયો અને વાહે મને એને ફોન કર્યો, અમે આવ્યા તો કલાક અડધો કલાક થઈ ગયો.
બરાબર, ગાયને અણીને ભાગી ગયો ડમ્ફર વાળો. બરાબર,
તમે 17 વાર કીધો છે, અહીંયા ખાડા ખોદ્યા હતા, પોલીસ ખાડા પૂરી ગઈ, પોલીસ કોઈ દાદ દેતી નથી, રૂપિયા ખાઈ જાય.
આખો રસ્તો તૂટેલો જ છે આજે.
હા, રૂપિયા ખાઈ જાય ને રોડ ચાલુ.
અત્યારે તમે આના માટે કોઈને જાણ કરી છે?
તો જાણ અહીંયા પોલીસ થાણામાં જાણ કરીએ, ભાઈ એ એમ કહે કે હું આની કોર્ટમાં છું ને અત્યારે આવું ને કલાક એક થયો અને બે વાર ફોન કર્યા, હની આવ્યા નથી પોલીસ થાણામાં.
તો પોલીસ સ્ટેશનમાં એક જ છે વ્યક્તિ, બીજો કોઈ હાજર નથી એવો?
એ વ્યક્તિ બી એને ખબર નહીં, એ મને ખબર નથી, હું અભણ માણસ છું,
આપ જોઈ શકો છો, ગામડાના અભણ લોકો છે, અજ્ઞાન લોકો છે, કાયદામાં નથી જાણતા.
અભણ લોકો છે, બરાબર. હા, બે વાર જાણ, બે વાર ફોન કર્યા તો એ લોકો એમ નથી કહેતા કે અમે આવી કે કોઈને આવી છે, આ છે તે છે.
અત્યારે ચોબારી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે, બે વખત ફોન કર્યો છે, પણ એવું એ કહી રહ્યા છે કે હું કોર્ટમાં છું અને નથી આવી રહ્યો. શું પોલીસ સ્ટેશનમાં એક જ વ્યક્તિ છે, બીજો કોઈ સ્ટાફ નથી?
પોલીસ સ્ટેશન હાથ જ નથી લેતી,
જ્યારે આ એક્સિડન્ટ કરી અને વાહન છે એ ભાગી ગયો છે અને બીજે ઓવરલોડ વાહનો છે એ ગામ લોકો દ્વારા રોકવામાં આવે છે. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે કલેક્ટર ઓફિસમાં. આ ઓવરલોડ વાહનોના કારણે અહીંયાથી ચોબારીથી સિકરાથી કરી અને કડોલ સુધીનો પૂરેપૂરો રસ્તો છે એ તૂટી ગયેલી હાલતમાં છે.
ખરાબ જ છે એમ
આપને વિડીયોમાં પણ હું આપને દેખાડીશ.
જોઈ લો.
સિકરાથી અહીંયા સુધીનો મેં વિડીયો બનાવ્યો છે અને વિડીયોમાં આપને દેખાય છે કે કઈ રીતનો રસ્તો છે, બંને બાજુએ તૂટેલો છે. કડોલ સુધીનો પૂરેપૂરો રસ્તો છે એ તૂટી ગયેલો છે. ગામ લોકોને જ્યારે અહીંથી અકસ્માત થાય અને કોઈને બીમાર હોય ત્યારે વાહનમાં લઈ જવા હોય તો કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે. જ્યારે અત્યારે રસ્તો તૂટેલો છે, કોઈ બીમાર વ્યક્તિ હોય અને એમ્બ્યુલન્સમાં લઈ જવા હોય તો કેટલી હાલત થાય?
હા, બહુ તકલીફ થાય છે સાહેબ. અહીંયા કોઈ હોન્ડે વાળાને કેટલી વાર લાગી ગયો છે, ટ્રેક્ટર વાળા કેટલી વાર ગાડી બે ભેહું ભાંગી નાખી તો પણ એ લોકો રૂપિયા દઈ દે નીકળી જાય. એ એમ જ કે આપી દે એટલે નીકળી જાય.
અચ્છા, પૈસા આપી દે છે એમને.
મેં ના કરી કે મારે રૂપિયા ખપતા નથી, ગાયને મને આવી રીતે ગાયો.
તમારી શું માંગ છે?
અમારે એક જ માંગ છે કે ગાડીઓ બંધ થવી જોઈએ, થવી જોઈએ, બસ. અમારી બીજી કાંઈ. આ રસ્તો એટલો ખરાબ છે, બોલો. રસ્તા અમને લાગે છે કે ગાડીઓ માથાભારી માણસો છે, બંધ કરે, બંધ કરે.
તમને લાગે છે ગાડીઓ બંધ થશે? કારણ કે વારંવાર લોકો છે રજૂઆતો કરીને બેઠા છે, મોટા મોટા લોકો છે, આખા આખા ગામ લોકો.
હા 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 હા
હમણાં થોડો સમય પહેલા pavan news દ્વારા live કરવામાં આવ્યું હતું અમરસર ગામમાંથી, ત્યાં પણ ગામ લોકો દ્વારા રસ્તો તોડી નાખવામાં આવ્યો હતો અને બીજો રસ્તો છે એ ચાલુ કરીને અત્યારે વાહનો ચાલી રહ્યા છે.
હા હા, મારી વાત સાંભળો. બીજો રસ્તો જે ગામ જતા જે અમરસર હતો એ લોકો બંધ કરાવ્યો હતો. હવે અહીંયાથી આ ગાડીઓ હાલે હેરી. આજે અમે કીધો કેટલી વાર પણ કોઈ દાદ દેતા નહીં.
તમને શું લાગે, તમારા એકના કહેવાથી ગાડીઓ બંધ થશે?
નહીં લાય. અમે કઈ તંત્ર જો ધ્યાન દે તો જ આ વસ્તુ બને, નકર ના બને, બરાબર ને?
તમારી સાથે કોણ બીજા લોકો, ગામ લોકો સાથ સહકાર છે?
આમ આ ગામ લોકો બધા અમારા હાજર છે.
ગામનો ગામ લોકોનો સાથ સહકાર છે પૂરેપૂરો?
હા હા, સહકાર છે અમને ગામના
શું નામ છે આપનું?
મારું નામ કાનાભાઈ.
જ્યારે અત્યારે ગાયનો અકસ્માત થયો છે, આની પહેલા પણ ઘણી વખત અકસ્માતો થયા છે, વાહન ચાલકોના છે, જીવ જનાવરના છે, જે રસ્તો
હા હા હા.
કેટલા છે અમારે અહીંયા બાળકો જાય પણ
તૂટેલો છે, શું કહેશો આપ એના વિશે?
એટલે આમાં શું છે સાહેબ કે આ ઢોર ભાંગી નાખે, બરાબર, ગાડીવાળા બુંબાટ બેફામાં ચલાવે છે અને ઢોર કોઈક ભાંગી નાખે કે ભેંસ ભાંગી નાખે, એટલે એ લોકો પૈસા બેફામ પૈસા છે, પૈસા દઈને ભાગી જાય, બાકી કાર્યવાહી કાયદે કોઈ થતી નથી, કોઈ
એ લોકો કશું ના.
સર, આ જગ્યાએ અત્યારે ગાય છે એની જગ્યાએ કોઈ માણસ હોય તો શું હાલત થાય?
ધ્યાન દેતું નથી. હા, તો પૈસા આપી દે, પૈસા લઈ લો કે લાખ 2 લાખ 5 લાખ અમને જતા કરો, કેસ બેસ કાંઈ કરો નહીં, આવું કે
હવે આ ભાઈ કહી રહ્યા છે કે અત્યારે રસ્તો છે ઓવરલોડ વાહનો રસ્તા પરથી બંધ કરાવવાના છે, શું બંધ થશે ખરા?
બંધ તો બધા ધ્યાન દે તો બંધ તો બધું થાય, બધું કાયદાકીય રીતે બધું થાય.
ગામનો સાથ સહકાર અત્યારે આમાં 3-4 ગામડાઓ આવેલા છે આ રસ્તા ઉપર, જો બધા ગામડાઓ મળે તો સાથ સહકારથી કદાચ બંધ થાય, પણ મને નથી લાગતું કે બંધ થાય.
હા, બધાનો સાથ સહકાર તો છે જ. ના ના, સાથ સહકાર તો બધાનું છે જ, આમાં આખા ગામનું સાથ સહકાર છે.
પણ કેમ બંધ નથી થતો? કારણ કે વારંવાર રજૂઆતો થાય છે,
પણ અમુક મોટા મોટા માથાઓ છે, આજે આ કારખાના વાળા બધા મોટા માથાઓ છે, આપણા જેવાને શું દાદ દે એ લોકો?
પણ ગામથી મોટું છે કઈ?
હા, ગામથી મોટો કોઈ થઈ ન શકે, પણ ગામ એકતા હોય તો સંગઠન હોય તો બધું બને.
ગામથી મોટા રાજકારણી છે એટલે શું થાય?
શું નામ છે આપનું?
હરીભાઈ બેચરાભાઈ ચાવડા.
શું કહેશો, અત્યારે આજે રસ્તો બંધ કરવાની વાત આવી રહી છે, જ્યારે ઓવરલોડ વાહનો, શું બંધ થશે ખરા?
ઓવરલોડમાં તો સાહેબ એમ ધારો કે બે વાર આ લોકો ખડા ખોદ્યા, બરોબર?
હા
ખડા ખોદ્યા ત્યારે મોટા મોટા અધિકારી આવીને ભેરાયા, પોલીસ લાયા, આ લોકોને ભીડાયા, આ લોકોને ભીડાવીને એ રસ્તો પૂરીને આ ઓવરલોડ ડમ્ફર ચાલુ કરાવી ગયા.
હા હા, પોલીસ તંત્ર સાથે રહીને પણ મેં આપને થોડી વાર પહેલા હું જ્યારે સિકરાથી live વિડીયો મેં રેકોર્ડ કર્યો ત્યારે મેં વિડીયોમાં વાત કરી હતી કે પોલીસ તંત્ર છે એ સાથે રહીને લોકોને દબાવીને આ લોકોને સાવરવાનું કામ કરે છે.
પણ આજ આ ગાય નાણી ગયા અહીંયા. હા, પોલીસ તંત્ર સાથે આવ્યો તો. હા,
જ્યારે આ બે નંબરના ધંધાઓ છે, ઓવરલોડ વાહનો ચાલે છે, પોલીસ તંત્ર સાથે રહીને આપ જોઈ શકો છો ગામને. હું આમને ઓળખતો નથી આ ભાઈને, એ ભાઈ ખુદ વાત કરી રહ્યા છે કે અધિકારીઓ સાથે રહી, પોલીસ તંત્ર સાથે રહી અને આ ઓવરલોડ વાહનો છે એ ચલાવે છે.
અધિકારી આયા હતા.
શું આ આરટીઓના કાયદાના નિયમની મુજબ ચાલી રહ્યા છે વાહનો?
અધિકારી આયા હતા, આ કારખાનાવાળા મોટા મોટા મહેતા આયા હતા અને સાથે પોલીસને લાયા હતા. જેસીબી થી અહીંયા ખડા બે વાર ખોદ્યા હતા, એ પુરાવીને ગામને દબાણ દઈ અને પુરાવીને આ ઓવરલોડનો લોડ ચાલુ કર્યા.
અત્યારે જ્યારે ગાયનો અકસ્માત થયો છે એ જગ્યાએ કોઈ માણસનો અકસ્માત થયો હોય તો શું કરે તંત્ર?
હા, તો શું કરવો સાહેબ? અમે લોકો કઈ અહીંયાથી 20 છોકરા ત્યાં 8મા 9મા ત્યાં જૂની બંદડી આવે છે, હવે સાયકલ લઈને આવે ત્યારે આ બીના બની જશે, ત્યાં શું કરશું આપણે?
હા, હું એ જ કહું છું કે અત્યારે ગાયનો અકસ્માત થયો છે, આવતીકાલે ક્યારે જ્યારે માણસનો અકસ્માત થશે તો શું આ ઓવરલોડ વાહનો વાળા પૈસા દે?
હા, અને નકા કયો તો અમે ગામ બીજે વસાવી દઈ, રણમાં વસાવી દઈ, તો અમે અમને કોઈ નડે નહીં એમ અમે એમ કહેવા માંગી છીએ એમ.
જો ના ભાઈ, હમણાં વાત કરી કે જ્યારે મીઠાના કારખાનાવાળા છે એ પૈસા દઈ અને બેસાડી દેતા હોય છે, તો પૈસાથી માણસ પાછો આવી જાય છે.
હા, પાછો ના જ આવે ને એમ. પછી પૈસા વાળાને એવા કહે તમે મને કહો હું આ એને ભલામણ કરું એમ કરીને પતાવત કરીને હાલ્યા જાય, નકા ધણીને લેવા રજૂ નથી રૂપિયા.
અચ્છા, બીજા કોઈ સામાજિક અગ્રણી હોય, કોઈ આગેવાન હોય ગામનો, એને પૈસા આપી દે ને એને આગળ કરી દે છે.
હા હા, મોટા અગ્રણી ઈ જ અત્યારે હાલે છે. હા, ઈ જ અત્યારે હાલે છે એમ. અત્યારે આ અકસ્માત બની છે, અત્યારે અહીંયા છે, અહીંયા અત્યારે બેને પતાવી દે કે તમને આપી દેશું તમે. અમને અત્યારે ઘણા લોકો કહે છે
તમને શું લાગે છે જ્યારે આ ગાયના માલિક છે એ કહી રહ્યા છે કે આ રોડ પરથી વાહનો છે એ મારે પૈસા નથી લેવા, વાહનો બંધ કરાવવા છે, શું એ ભાઈ,
હા પૈસા નથી લેવા. અમને એ જ દુઃખ થાય છે કે આજ ગૌ અત્યારે આ થયો, કાલ બાળકનું થશે, છોકરા જાય, પછી શું કરશું?
હા, એ ભાઈ પૈસા નહીં લે પણ બીજો કોઈ વ્યક્તિ પૈસા લઈને ગાડીઓ ચાલવા દેશે તો શું કરશું અમે?
હા, તો એને ભોગવે, બીજો શું થાય? એ જ હાલે છે સાહેબ. તો એને અધિકારીને કઈ ના જોવો જોઈએ.
તમે શું કહેશો જ્યારે તમે કહો છો કે તમે પૈસા તમારે નથી લેવા, પણ બીજો કોઈ વ્યક્તિ તમારા ગામનો બીજો કોઈ આગેવાન છે એ એમની પાસેથી પૈસા લઈ લેશે ને તમને સમજૂતી તમારી સાથે કરી લેશે, શું કરશો તમે?
હા હા, મારી પૂરેપૂરી મારે પૈસા ખપતા નથી. હા, નહીં નહીં, સમજૂતી મારે રૂપિયો આ ગાયન માટે એક રૂપિયો મારે લેવો નથી. અને મારે તો એટલો છે કે બધી પબ્લિક માટે કરવો છે. અને મહેરબાની કરીને આ ગાડા બંધ થવા જોઈએ. અને અમે હું ઓલા બંધડીમાં ખોદ્યા હતા ખાડા અને પોલીસની ગાડી આવીને પૂરી ગઈ. પણ શું કે ઝીણા માણસ બીએ ધાપ કે દેવી આ કેસ કરશે, આમ થશે તેમ થશે, એટલે
હા,
હા, હું એ જ કહું છું કે જ્યારે તમે કહો છો, વાત કરી રહ્યા છો કે તમે વાહન બંધ કરાવવા છે, પરંતુ પોલીસ તંત્ર સાથે આવીને તમને તો ઉપાડી નાખી દેશે 2-4 કલાક માટે અંદર, બરાબર છે, ફરી પાછા ચાલુ થઈ જશે વાહન, તો શું આગળ શું કરશો તમે?
માણસ ના કરી શકે. હા હા હા, નાખી દે તમે શું કરી? હા, એ ભલે નાખી દે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. વાહન મારે અત્યારે હું આવી ફરિયાદ છે કે આ વાહન અત્યારે હવે ચાલુ થવા જોઈએ નહીં. જો તમારે સરકારને આટલી મારી વિનંતી છે, બરાબર.
કારખાના પાસે બધા ગેરકાયદેસર,
કારખાના ઉપર છે, બંધ છે, તો શું કામ ગાડા હાલે?
કારખાના પાસે બધા ગેરકાયદેસર છે, કોઈની લીજ પાસ થયેલ નથી.
દાદાગીરીથી જ ગાડા હાલે, તમને મજા એમ કરી લો. હવે આવે હવે અત્યારે મને અહીંયા રૂપિયા દઈ દીધા. હવે મારી ગાડી ભલે ગાય 20,000ની પણ 50,000 રહી જાય એટલે હું હાલ્યો ગયો,
ગાડા બધા ઓવરલોડ છે, કારખાના બધા ગેર.
હા, તમારા રૂપિયા નથી કપતા.
પણ મારે નથી ખપતા રૂપિયા એમ.
પાછા જે આ અમીરાભાઈ
શું નામ છે આપનું ભાઈ? હા, શું કહેશો જ્યારે અત્યારે ગાયનો અકસ્માત થયો છે, કાલે કોઈ માણસનો પણ અકસ્માત થઈ શકે છે?
100% કાલે માણસનો અકસ્માત થઈ શકે છે અને કેટલે ફેરા માણસોને હોન્ડાવાળીના ગાડીવાળા હાણતા ગયા છે અને તોડ પાણી કરીને પૈસા જલાવતા ગયા છે. પાછો રણ છે એ અભયારણ્ય છે, કોઈ રણની લીજ પાસ નથી. દાદાગીરીને તંત્ર બધો મળેલો છે અને તંત્રને બધાને હપ્તા દઈ અને આ હલાવે છે. જે કારખાના છે એ પણ ગેરકાયદેસર છે અને આ ગાડા હાલે બધા ઓવરલોડ ગેરકાયદેસર છે. અને અને
બધા ગાડા
શું અત્યારે જ્યારે
તંત્રને પૈસા દઈ ગામને ધમકાવીને આ ગાડા બધા હાલે છે.
શું રાજકારણની અંદર એવી કઈ તાકાત છે કે ગામ લોકોને પણ તોડી રહી છે?
રાજકારણ અંદર ગામના 5 રાજકારણીઓને પૈસા આપે છે.
તાકાત તો છે સાહેબ. હા બસ,
ગામના 5 રાજકારણીઓને પૈસા આપે એટલે મેન માથા નીકળી જાય, વાહે આમ પબ્લિકને આ બધી તકલીફ થાય છે.
આ મેં તો ગરીબ પબ્લિક છે એમ.
જે તકલીફ થાય છે આમ પબ્લિકને થાય છે, રાજકારણીઓને કાંઈ નથી. એના ખીચા ભરાઈ જાય એટલે પૂરો થઈ ગયો. બધા રાજકારણી, ટોટલ રાજકારણી આમાં મળેલા છે.
આપણે એક જ મિનિટે ગરીબ.
શું પૈસાથી મોટો, માણસના જીવથી મોટો પૈસો છે?
અને ગામમાં 5 આગેવાન છે. હા, પૈસો છે તો તંત્ર ધ્યાન દેતો જ નથી ને.
હા, પૈસો છે અત્યારે. પૈસો
પૈસો માણસથી મોટો છે તે તંત્ર ધ્યાન દેતો
નકા કેમ બંધ ના થાય?
પણ એ વસ્તુ ગામ લોકોએ સમજવાની જરૂર છે.
નથી.
તમે કોઈ એક વ્યક્તિ તમારું ગામનો આગેવાન છે, એના કહેવામાં આવીને તમે શું કામ તમારા લોકોના જીવ તમે મૂકી રહ્યા છો?
પણ ગામ લોકો તો સમજે છે, પણ ગામ લોકો પણ આગેવાન જ જો તંત્રને ખોરે બેસી જાય ને તંત્ર આગેવાનને ખોરે બેસી જાય, બધા પૈસા
હા,
પણ ગામથી મોટું તો આગેવાન નથી ને.
લઈ લે.
આ
તમારું ગામ
ગામથી મોટો નથી,
ગરીબ માણસની ગાય છે.
એકત્રિત,
પણ ગામ રહ્યો ને, ગામ કેટલી ફેરા ફરિયાદી કરી પોલીસને. અત્યારે 2 કલાક જ્યાં ફોન કરે છે, પોલીસ હજી નથી આવી.
હા,
શું ટાપમાં એક જ મહારાજ છે ચોબારી થાણાનું, મહારાજે પણ મળેલો છે. 10,000 રૂપિયા લઈને મોરલે ફેરે ખાડો પુરાયો હતો. રીતસર મારા કણે પુરાવો છે, આ પૈસા લીધા હતા, ખાડો પુરાયો હતો.
અચ્છા, પૈસા લીધા. નામ શું છે મહારાજનું?
મહારાજના નામની તો ખબર નથી, મહારાજ તરીકે આનંદ મહારાજ કરીને નામ, ચોબારી થાણાનો ઇન્ચાર્જ છે, ઇન્ચાર્જ છે.
આનંદ મહારાજ. કયા કયા પોલીસ સ્ટેશનના? ચોબારી પોલીસ સ્ટેશનના થાણાના ઇન્ચાર્જ આનંદ મહારાજ.
નથી પણ પૈસા લીધા ને ગામના આવીને ધમકાયા કે કોની તાકાત છે કે આવો છો.
એમને
અત્યારે ગાડી વાળા આયા કે તમારે જે તૂટે તોડી લો, એટલા લગન કીધેલ છે ગામમાં.
અત્યારે
હા,
આ ગાડી વાળા
તો કેટલી દાદાગીરી છે, એક અકસ્માત કર્યો છે, બોલા જીવનો અકસ્માત કર્યો છે અને એમ કહે છે કે તમારાથી થાય એ કરી લેજો.
અત્યારે છે, અત્યારે કહીને ગયા છે. ત્યારે ફોર્ચ્યુનર ગાડી લઈને આયા.
કરવાના છે વાહનો, ઓવરલોડ વાહનો એ બંધ તો નથી થવાના, કોઈ કાળે બંધ નથી થવાના.
હા, બંધ નથી થવાનું. તંત્ર મળેલો છે, તંત્ર મળેલો છે ખોલે આમ ત્યાં સુધી બંધ થશે નહીં. તંત્ર ધ્યાન દેશે તો બંધ થશે.
મારી એટલી જ વિનંતી છે, મહેરબાની કરીને આ વાહન બંધ થઈ જાય તો આ ગામનું સુખ થઈ જાય ભાઈ.
પણ લોકો pavannews સાક્ષી છે, અનેક વખત આવેદન નથી.
બે આમ આખા કરી ના કાર્યવાહી નથી.
થોડા સમય પહેલા અમરસર આપણે વિડીયોમાં પણ જોયા છે કે એ ઓવરલોડ વાહનો છે, વિડીયોના છે, એ મને નથી લાગતું કે એમને મૂકી દીધી છે. હું ખુલ્લો આરોપ લગાવી રહ્યો છું પોલીસ તંત્ર ઉપર, કારણ કે વિડીયોની અંદર દેખાય છે કે 2 થી 3 વાહનો છે એના મેમો ફાડવામાં આવ્યા હતા અને બીજા વાહનો છે એમને એમ છોડી દેવામાં આવ્યા હતા.
તંત્ર પૈસા લે, પોલીસ તંત્ર મળેલા છે. પાછી જોઈ લો, આ ગાડીની નંબર પ્લેટ નથી.
અત્યારે આપ જોઈ શકો છો, આપ વિડીયોમાં હું આપને બતાવીશ કે આપ જોઈ શકો છો નંબર પ્લેટ વગરની ગાડીઓ છે, પાછળના ભાગમાં કોઈ પણ ગાડીનો છે નંબર પ્લેટ નથી.
જોઈ લો, આ ગાડીની એક નંબર પ્લેટ નથી. પોલીસ અમાને કહે કે નંબર પ્લેટ ખપે છે.
હું આપને દેખાડીશ, આ જોઈ શકો છો આપ, એક પણ ગાડીની નંબર પ્લેટ છે એ નથી. ગાડીઓ અહીંયા લગભગ 100 ગાડીઓ છે, આપ જોઈ શકો છો. ઉપર જેટલો પણ નંબર પ્લેટ ઉપર કાયદેસર હોવી જોઈએ, કાયદેસર હતી.